મિત્રો, રવિવારે GSRTC HELPER ભરતીની એક્ઝામ છે, તેના માટે ખાસ વીડિયો. ટક્કર દરમિયાન મુક્ત વસ્તુઓ ખસેડવાને કારણે કયા પ્રકારનું નુકસાન થાય છે? A mass, B primary, C centrifugal, D secondary. જવાબ આવશે ઓપ્શન ડી સેકન્ડરી. પછીનો પ્રશ્ન, તીક્ષ્ણ બકલ્સને દૂર કરતી વખતે ફ્રેમ રેલને ઓવરહીટિંગ કરવાથી શું પરિણામ આવશે? એ ધાતુનું નરમ પડવું, બી ધાતુમાં તિરાડ આવી, સી ધાતુનું ઝૂલવું, ડી ધાતુનું એનલિંગ. તો જવાબ આવશે ઓપ્શન એ ધાતુનું નરમ પડવું. પછીનો પ્રશ્ન, મેટલ સામગ્રીને ખેંચવાની અને તેના મૂળ આકારમાં પાછા ફરવાની ક્ષમતાને કયો શબ્દ વર્ણન કરે છે? A elastic deformation, B tensile strength, C work hardening, D yield strength. તો જવાબ આવશે ઓપ્શન એ ઇલાસ્ટિક ડિફોર્મેશન. એની પછીનો પ્રશ્ન કે જ્યારે high strength steel rocker panel ગંભીર રીતે બકલ થઈ જાય અથવા તો ફાટી જાય તો શું કરવું જોઈએ? એ આખી પેનલ બદલવી, બી ક્ષતિગ્રસ્ત ભાગ બદલવો, સી ક્ષતિગ્રસ્ત ભાગને હથોડી વડે અને MIG વેલ્ડિંગથી ઠીક કરવો, ડી આખી પેનલ બદલવી. તો જવાબ આવશે ઓપ્શન એ આખી પેનલ બદલવી. પછીનો પ્રશ્ન, ફ્રેમ મશીન પર યુનિબોડી વાહનને માઉન્ટ કરતા પહેલા કઈ માહિતી જાણવી જરૂરી છે? એ ગ્રોસ વ્હીકલ વજન, બી વાહનની રાઇડ ઊંચાઈ, સી વાહન સસ્પેન્શનનો પ્રકાર, ડી રેફરન્સ માપન બિંદુ. તો જવાબ આવશે ઓપ્શન ડી રેફરન્સ માપન બિંદુ. પછીનો પ્રશ્ન, ફ્રેમમાં એક બાજુ પરની લંબાઈની ટૂંકાપણું નક્કી કરવા માટે કયો ઉપયોગ થાય છે? A camber gauge, B cross માપ, સી ડેટમ લાઇન વિશેષતાઓ, ડી સરખામણી માપ. તો જવાબ આવશે ઓપ્શન બી ક્રોસ માપ. પછીનો પ્રશ્ન, અવરોધો પર ફ્રેમમાં ચોક્કસ વિકર્ણ માપન કરવા માટે કયા ટૂલનો ઉપયોગ થાય છે? A tram gauge, B datum gauge, C tape measure, D centering gauge. તો જવાબ આવશે ઓપ્શન એ ટ્રામ ગેજ. પછીનો પ્રશ્ન, વેલ્ડિંગ કરવામાં આવ્યું હોય તેવા વિસ્તારો પર ફાઇબર ગ્લાસ બોડી ફિલરનો ઉપયોગ શા માટે થાય છે? એ તે માળખાકીય અખંડિતતાને વધારે છે, બી તે ભેજ શોષી લેતું નથી, સી તેને સેન્ડ કરવું સરળ છે, ડી તે ખરાબ રીતે વેલ્ડેડ સાંધા અને પ્લગ છુપાવે છે. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી તે ભેજ શોષી લેતું નથી.
પછીનો પ્રશ્ન, શ્રિંકિંગ પહેલા પેનલના શ્રિંકિંગ વિસ્તારનો રંગ કેવો હોવો જોઈએ? એ કાળો, B dull red, C cherry red, D salmon pink. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી, ડલ રેડ. પછીનો પ્રશ્ન કે બોડી પેનલની તાકાત વજન ઉમેર્યા વિના કેવી રીતે વધારવામાં આવે છે? એ ધાતુ પર દબાણ, બી ક્રાઉનિંગ અને રીડિંગ, સી આંતરિક પેનલ બાંધકામનો ઉપયોગ કરીને, સી એલ્યુમિનિયમ રિઇન્ફોર્સમેન્ટનો ઉપયોગ કરીને. તો જવાબ આવશે ઓપ્શન બી, ક્રાઉનિંગ અને રીડિંગ. પછીનો પ્રશ્ન, થર્મોસેટિંગ પ્લાસ્ટિક કોમ્પોનેન્ટ્સમાં નાના તિરાડો અને આંસુને રિપેર કરવા માટે શું ઉપયોગ થાય છે? એ પ્લાસ્ટિક વેલ્ડર, બી પોલિએસ્ટર પટ્ટી, C filler adhesives, D structural bonding tape. તો જવાબ આવશે ઓપ્શન સી, ફિલર એડહેસિવ્સ. પછીનો પ્રશ્ન, પોપ રિવેટેડ સીમ પર બોડી ફિલર લગાવતા શું થશે? એ ફિલર પોપ રિવેટ પર ચોંટશે નહીં, બી ફિલર પેનલ ફ્લેક્સિંગને કારણે તૂટી જશે, સી રિવેટ્સ કાટ લાગશે, ડી ફિલર રિવેટના વિસ્તરણને કારણે પોપ થશે. તો જવાબ આવશે ઓપ્શન બી, ફિલર પેનલ ફ્લેક્સિંગને કારણે તૂટી જશે. પછીનો પ્રશ્ન, લો ક્રાઉન પેનલ પર ડિસ્ક ગ્રાઇન્ડર ચલાવતી વખતે શું ટાળવું જોઈએ? એ વર્ક સપાટીનું વળી જવું, બી બેકિંગ પેડનું ઓવરહીટિંગ, સી સેન્ડર ડિસ્કનું અતિશય ઘસારો, ડી મેલિંગ અને ડિસ્કનું ફ્યુઝિંગ. તો જવાબ આવશે ઓપ્શન એ, વર્ક સપાટીનું વળી જવું. પછીનો પ્રશ્ન, યોગ્ય ઉત્પ્રેરક માટે બોડી ફિલરને કેવી રીતે મિશ્રિત કરવામાં આવે છે? એ શેકર, હેન્ડલર અને કન્ટેનરમાં હલાવીને, B mix on cardboard mixing બોર્ડથી, C એક સમાન રંગ સુધી ફોલ્ડ કરીને, ડી એક સમાન રંગ થાય ત્યાં સુધી હલાવીને. તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી, એક સમાન રંગ થાય ત્યાં સુધી હલાવીને. પછીનો પ્રશ્ન, સ્ટ્રક્ચરલ કોમ્પોનન્ટ બદલવામાં આવી રહ્યો છે. સેન્ડિંગ અથવા તો ગ્રાઇન્ડિંગ દ્વારા દૂર કરાયેલ ગેલ્વેનાઇઝ ઝીંક કોટિંગને પુનઃસ્થાપિત કરવા માટે શું ઉપયોગ થાય છે? A wash primer, B metal conditioner, C weld through primer, D pinch weld primer. તો જવાબ આવશે option C, weld through primer.
પછીનો પ્રશ્ન, ગેલ્વેનાઇઝ પેનલ પર કયો અંડરકોટ ઉપયોગ થાય છે? A polyester primer, B vinyl wash primer, C two part urethane, D lacquer primer surfacer. તો જવાબ આવશે option B vinyl wash primer. પછીનો પ્રશ્ન, અંતિમ સફાઈ દરમિયાન પ્લાસ્ટિક પેનલને શેનાથી સાફ કરવામાં આવે? એ વિનાઇલ વોશ, બી સાબુવાળું પાણી, સી વેક્સ અને grease remover, D non solvent આધારિત ક્લીનર. જવાબ નોન સોલ્વેન્ટ આધારિત ક્લીનર. પછીનો પ્રશ્ન, પરંપરાગત ફ્રેમ વાહનને રિપેર કરતી વખતે શું તપાસવું જોઈએ? એ આકસ્મિક નુકસાન, બી અતિશય ધાતુનું સંકોચન, સી બોડી અને ફ્રેમ પરિમાણોમાં ફેરફાર, ડી દરવાજાના ઉદ્ઘાટનના યોગ્ય પરિમાણો. તો જવાબ આવશે ઓપ્શન સી બોડી અને ફ્રેમ પરિમાણોમાં ફેરફાર. પછીનો પ્રશ્ન, ફ્રેમના ક્ષતિગ્રસ્ત ભાગને સામાન્ય સ્થિતિથી વધુ ખેંચવા માટે જરૂરી છે, શા માટે? એ પુનઃગોઠવણી માટે, બી કુદરતી સંકોચન માટે, સી સ્ટીલ સંકોચન વિસ્તરણ માટે, ડી એક સમાન રિપેર પદ્ધતિઓ માટે. તો જવાબ આવશે ઓપ્શન સી સ્ટીલ સંકોચન વિસ્તરણ માટે. પછીનો પ્રશ્ન, કયું ઉપકરણ યાંત્રિક ઉર્જાને વાયુયુક્ત ઉર્જામાં રૂપાંતરિત કરે? A engine hoist, B hydraulic press, C compressor, D air filler. તો જવાબ આવશે ઓપ્શન સી કોમ્પ્રેસર. પછીનો પ્રશ્ન, આંતરિક અને બાહ્ય કિનારીઓ પર સમાંતર રેખાઓને ચિહ્નિત કરવા માટે કયા માર્કિંગ ઉપકરણનો ઉપયોગ થાય છે? A Jenny caliper, B divider, C scriber, D prick punch. તો તેનો જવાબ આવશે ઓપ્શન એ જેની કેલિપર. પછીનો પ્રશ્ન, વાહનના આગળના પૈડાના ઊભા કેન્દ્રને જમીન પર ચિહ્નિત કરવા માટે કયા માર્કિંગનો ઉપકરણનો ઉપયોગ થાય છે? A scriber, B dot punch, C try square, D plumb bob. તો જવાબ આવશે ડી પ્લમ્બ બોબ. પછીનો પ્રશ્ન, ઓટો બોડી વર્કશોપમાં વાહનમાંથી એન્જિન દૂર કરવા માટે કયા ઉપકરણનો ઉપયોગ થાય છે? A hydraulic lift, B hydraulic jack, C engine hoist, D engine puller. તો તેનો જવાબ આવશે ઓપ્શન સી એન્જિન હોઇસ્ટ. પછીનો પ્રશ્ન, જ્યાં હેમર અને ડોલી પ્રવેશી ન શકે તેવા નાના ખાડાને ધકેલવા અને કાપવા માટે કયા ટૂલનો ઉપયોગ થાય? A digging hammer, B pick tool, C pick hammer, D body file. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી પીક ટૂલ.
પછીનો પ્રશ્ન, ખેંચાયેલી ધાતુને તેના મૂળ રૂપમાં પુનઃસ્થાપિત કરવા માટે કઈ તકનીકનો ઉપયોગ થાય? A pulling, B hammering on dolly, C heat shrinking, D hammering off dolly. તો તેનો જવાબ આવશે ઓપ્શન સી, હીટ શ્રિંકિંગ. પછીનો પ્રશ્ન, કારના દરવાજાની અંદરના હેન્ડલને દૂર કરવા માટે કયા પ્રકારના ટૂલનો ઉપયોગ થાય છે? A screwdriver, B adjustable wrench, C plier type tool, D ring spanner. તો જવાબ આવશે option C, plier type tool. પછીનો પ્રશ્ન, વર્ગ સીની આગ માટે કયું અગ્નિશામક યોગ્ય છે? એ ફોમ ભરેલું અગ્નિશામક, બી પાણી ભરેલું અગ્નિશામક, સી ડ્રાય પાવડર અગ્નિશામક, ડી કાર્બન ડાયોક્સાઇડ અગ્નિશામક. તો જવાબ આવશે ઓપ્શન ડી, કાર્બન ડાયોક્સાઇડ અગ્નિશામક. પછીનો પ્રશ્ન, અપશિષ્ટ તેલનો નિકાલ કેવી રીતે થાય છે? એ ગ્રાહકને સોંપી દેવું, બી ડ્રેનેજમાં ફેંકી દેવું, સી નાના કન્ટેનરમાં ખૂણામાં રાખવું, ડી કન્ટેનરમાં એકત્રિત કરીને નોંધાયેલા વિક્રેતાઓને આપવું. તો ઓપ્શન ડી તેનો જવાબ છે, કન્ટેનરમાં એકત્રિત કરી નોંધેલા વિક્રેતાઓને આપવું. આવી રીતે અપશિષ્ટ તેલનો નિકાલ કરી શકાય. પછીનો પ્રશ્ન, કયા પ્રકારની આગમાં દ્રવિત વાયુઓનો સમાવેશ થાય છે? વર્ગ એ, બી વર્ગ બી, ઓપ્શન સી વર્ગ સી, ઓપ્શન ડી વર્ગ ડી. તો જવાબ આવશે ઓપ્શન સી, વર્ગ સી. પછીનો પ્રશ્ન, ખરબચડી સપાટી પર કયા માર્કિંગ મીડિયાનો ઉપયોગ થાય? A white wash, B Prussian blue, C copper sulphate, D cellulose lacquer. તો જવાબ આવશે ઓપ્શન એ, વ્હાઇટ વોશ. પછીનો પ્રશ્ન, સમાપ્ત સપાટીઓ પર કયા માર્કિંગ મીડિયાનો ઉપયોગ થાય છે? A white wash, B Prussian blue, C copper sulphate, D cellulose lacquer. તો જવાબ આવશે ઓપ્શન બી, પ્રુશિયન બ્લુ. પછીનો પ્રશ્ન, કયું માર્કિંગ મીડિયા ઝેરી છે? A white wash, B Prussian blue, C copper sulphate, D cellulose lacquer. તો તેનો જવાબ આવશે ઓપ્શન સી, કોપર સલ્ફેટ. પછીનો પ્રશ્ન, માર્કિંગ દરમિયાન સંદર્ભ સપાટી કોના દ્વારા પ્રદાન કરવામાં આવે? A surface gauge, B workpiece, C કાર્યનું ડ્રોઈંગ, ડી માર્કિંગ ટેબલ સપાટી. તો આનો જવાબ તમારે કોમેન્ટ કરવાનો છે મિત્રો. પછીનો પ્રશ્ન, એન્જિનિયરિંગના વાઇસનું કદ કોના દ્વારા દર્શાવવામાં આવે છે? ઓપ્શન એ મૂવેબલ ઝોની લંબાઈ, ઓપ્શન બી ઝોની પહોળાઈ, સી વાઇસની ઊંચાઈ, ડી ઝોના મહત્તમ ખુલવાથી. આનો જવાબ તમારે કોમેન્ટ કરવાનો છે મિત્રો. પછીનો પ્રશ્ન, યુનિવર્સલ સરફેસ ગેજનો કયો ભાગ ડેટમ એજ સાથે સમાંતર રેખા બનાવવા માટે મદદ કરે છે? A rocker arm, B snug, C fine adjustment screw, D guide pin. તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી, ગાઈડ પિન.
પછીનો પ્રશ્ન, સ્ક્રાઇબર શેના બનેલા હોય છે? A mild steel, B high carbon steel, C પિત્તળ, ડી કાસ્ટ આયર્ન. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી, હાઈ કાર્બન સ્ટીલના. પછીનો પ્રશ્ન, હેમરનો કયો ભાગ હેન્ડલ લગાવવા માટે ઉપયોગ થાય છે? A face, B pin, C cheek, D eye hole. તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી, આઈ હોલ. પછીનો પ્રશ્ન, માર્કિંગ હેતુ માટે હેમરનું વજન કેટલું હોય છે? એ 250 ગ્રામ, બી 500 ગ્રામ, સી 1 કિલો, ડી 2 કિલોગ્રામ. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી, 500 ગ્રામ. પછીનો પ્રશ્ન, ઓટો બોડી પેનલમાં ઊંચા સ્થાનોને દૂર કરવા માટે કયા પ્રકારના હથોડીનો ઉપયોગ થાય છે? એ પીક અને finishing hammer, B ball peen hammer, C sledge hammer, D cross pin hammer. તો જવાબ આવશે ઓપ્શન એ, પીક અને ફિનિશિંગ હેમર. મહત્વનો પ્રશ્ન, હેમર અને ડોલીનો ઉપયોગ કરીને ઓટો બોડી મેટલ સપાટીને સુંવાળી કરવાની પ્રક્રિયાને શું કહેવાય છે? A pinning, B polishing, C planishing, D hammering. તો તેનો જવાબ આવશે ઓપ્શન સી, પ્લાનિશિંગ. પછીનો પ્રશ્ન, એર કોમ્પ્રેસરનું કાર્ય શું છે? એ યાંત્રિક ઉર્જાને વાયુ ઉર્જામાં રૂપાંતરિત કરવી, બી વિદ્યુત ઉર્જાને યાંત્રિક ઉર્જામાં રૂપાંતરિત કરવી, સી યાંત્રિક ઉર્જાને વિદ્યુત ઉર્જામાં રૂપાંતરિત કરવી, ડી રાસાયણિક ઉર્જાને યાંત્રિક ઉર્જામાં રૂપાંતરિત કરવી. તો તેનો જવાબ આવશે ઓપ્શન એ, યાંત્રિક ઉર્જાને વાયુયુક્ત ઉર્જામાં રૂપાંતરિત કરવી. પછીનો પ્રશ્ન, વર્તુળો, ચાપ અને માપને સ્થાનાંતરિત કરવા માટે કયા ટૂલનો ઉપયોગ થાય છે? A Jenny caliper, B outside caliper, C divider, D inside caliper. તો તેનો જવાબ આવશે ઓપ્શન સી, ડિવાઈડર. પછીનો પ્રશ્ન, વિસ્ફોટક કારખાનાઓ અને પેટ્રોલિયમમાં રિફાઇનરીઓમાં કઈ ડ્રિલિંગ મશીનનો ઉપયોગ થાય છે? A radial drilling machine, B pneumatic hand drill machine, C pillar drilling machine, D bench drilling machine. તો તેનો જવાબ આવશે option B, pneumatic hand drill machine. પછીનો પ્રશ્ન, એન્જિન હોઇસ્ટનો ઉપયોગ શું છે? એ વાહનને વર્કશોપમાંથી દૂર કરવું, બી વ્હીલ એસેમ્બલી દૂર કરવી, સી વાહનને જમીનથી જરૂરી ઊંચાઈ સુધી ઉઠાવવું, ડી વાહનમાંથી એન્જિન દૂર કરવું. તો જવાબ આવશે ઓપ્શન ડી, વાહનમાંથી એન્જિન દૂર કરવું. પછીનો પ્રશ્ન, ઔદ્યોગિક ધાતુ ફિનિશિંગ કાર્ય માટે કયા પ્રકારના હથોડીનો ઉપયોગ થાય છે? A bullet peak hammer, B taper shank hammer, C roughing hammer, D soft hammer. તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી, સોફ્ટ હેમર.
પછીનો પ્રશ્ન, મણકા અને મોલ્ડિંગ્સને આકાર આપવા માટે કયા હથોડીનો ઉપયોગ થાય? A digging hammer, B taper shank hammer, C peak hammer, D roughing hammer. તો તેનો જવાબ આવશે ઓપ્શન એ ડિગિંગ હેમર. પછીનો પ્રશ્ન, ઓફસેટ ક્રોસ પિન હેમરમાં ઓફસેટ સ્ક્વેર ફેસનો ઉપયોગ શું છે? એ પેનલોના ટકરાવને અટકાવવા, બી મુલાયમ ધાતુનું ડિગિંગ, સી ભારે મેઝ ધાતુ પર કામ કરવું, ડી ક્રોસ ફાઇલિંગ દરમિયાન નાના ઉછાળા વધારવા. તો તેનો જવાબ આવશે ઓપ્શન એ પેનલોના ટકરાવને અટકાવવા માટે. પછીનો પ્રશ્ન, ઓફસેટ ક્રોસ પિન હેમરમાં હાઈ ક્રાઉન ક્રોસ પિન શા માટે બનાવાય છે? એ ઊંડા અને સાંકડા પેનલ અને રિટર્ન કોન્ટૂર પર કામ કરવા, બી વક્ર સપાટીના પેનલ પર કામ કરવા, સી સપાટ અને મોટા વિસ્તારો પર કામ કરવા, ડી તીક્ષ્ણ મોડ અને ખૂણાઓ પર કામ કરવા. તો તેનો જવાબ છે ઓપ્શન એ ઊંડા અને સાંકડા પેનલ અને રિટર્ન કોન્ટૂર પર કામ કરવા માટે. અહીં આપણો વિડીયો પૂરો થાય છે. જો આવો જ વિડીયો તમારે જોતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો. તો હજુ એક કાલે વિડીયો બનાવી દેવામાં આવશે. જય હિન્દ, જય ભારત.